નષ્ટ થઈ ગયો છે. ત્યારે જુઓ અન્નદાતા પર આફત બની વરસેલા વરસાદનો આ અહેવાલ.
વરસાદ ચોમાસામાં આવે તો સારું લાગે, પરંતુ આ જ વરસાદ જો કમોસમી આવે તો આફત લઈને આવતો હોય છે. તેની સાક્ષી આ ત્રણ દ્રશ્યો પૂરી રહ્યા છે. અન્નદાતા માટે આફત બનીને વરસેલા આ વરસાદે મોટા પાયે નુકસાની વેરી છે. પહેલા દ્રશ્યો ભાવનગર જિલ્લાના છે, જ્યાં વરસાદના કારણે આંબા પર તૈયાર કેરીઓ બગડી ગઈ, અનેક કેરીઓ જમીન પર પડી ગઈ. તો બોટાદમાં ચીકુ, પપૈયા સહિતના બાગાયતી પાકને મોટા પાયે નુકસાન થયું. પપૈયાના વૃક્ષો ભારે પવનથી જમીનદોસ્ત થઈ ગયા. તો સુરતમાં ડાંગરનો તૈયાર પાક પલળી જતા ખેડૂતોએ હવે તેનું શું કરવું તે પ્રશ્ન થઈ ગયો છે, કારણ કે પલળેલી ડાંગર કોઈ ખરીદશે જ નહીં, જેના કારણે ખેડૂતોને મોંમાં આવેલો કોળિયો છીનવાઈ ગયો છે.
ઓલપાડ તાલુકાના નઘોઈ, સોનલાખારા, કુંભારી જેવા ગામોમાં ગઈકાલે રાત્રે નવ વાગે ખૂબ જોરમાં વાવાઝોડા સાથે કમોસમી વરસાદ ખાબક્યો, જેને લીધે જે ખેડૂતોએ ડાંગરની કાપણી કરીને સુકાવા નાખ્યું હતું એના મોટા ભાગે મોટા પાયે નુકસાન થયું છે. ખાસ કરીને આ વર્ષે જ્યારે મજૂરની અછત છે, ઇલેક્શનને લીધે મજૂરો આવ્યા નહીં, ત્યારે હાર્વેસ્ટરથી કાપણી કરીને જે પ્રમાણે ખેડૂતોએ ડાંગરની કાપણી કરી હતી અને પોતાના વાડામાં સુકાવા નાખ્યું હતું, વરસાદ ખાબકવાના લીધે પાણીમાં ભાત બોરાઈ ગયું છે અને બહુ મોટા ભાગે નુકસાન છે.
તો આ દ્રશ્યો ઉનાળામાં સૌથી વધુ જેનું વેચાણ થાય છે તે લીંબુના છે. કમોસમી વરસાદે લીંબુના પાકને મોટા પાયે નુકસાન કર્યું છે. ભાવનગર જિલ્લાના અનેક ગામમાં લીંબુ સહિત બાગાયતી પાકમાં નુકસાન થયું. ખેડૂતોને એક વીઘામાં પચાસ હજાર રૂપિયાનું નુકસાન પહોંચ્યું છે.
મારે લીંબુ અને જામફળ છે. જામફળના છોડ પડી ગયા છે અને લીંબુમાં આવા ઝીણા ઝીણા લીંબુ ખરી ગયા છે. આ લીંબુનું માર્કેટમાં પણ એક રૂપિયો નથી મળતો અમને. અમારે તો આ ફેંકી દેવાના જ છે, અમારે તો પાક ફેલ ગયો. પચાસ હજારથી ઉપરની નુકસાની વીઘે ખરી. અમારે દસ વીઘાની મારી વાડી છે અને જામફળ લીંબુનો બગીચો છે અને આંતરપાકમાં તલનું વાવેતર કરીએ છીએ. તલનો અત્યારે હાર્વેસ્ટિંગનો સમય આવ્યો છે, એ પહેલાં તલ પડી ગયા છે.
સરકાર અમને પૂરેપૂરી એની પાસે અપેક્ષા છે, કારણ કે અમારે ખેડૂતોનો નિર્ધાર તો સરકાર ઉપર હોય છે. આવા વાવાઝોડામાં અમારે નુકસાન બહુ મોટા થાય છે અને બાગાયતમાં તો બહુ મોટા પાયે થાય છે. તો વહેલા હાર જે એને સર્વે કરીને સહાય ચૂકવે એવી અમારે અપેક્ષા સરકાર પાસે અમે રાખીએ છીએ બધા.
સમગ્ર ગુજરાતમાં કમોસમી વરસાદથી ખેડૂતોને મોટી નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. બનાસકાંઠામાં બાજરીનો પાક સંપૂર્ણ નાશ પામ્યો, તો પાટણમાં ઉનાળુ પાકને મોટા પાયે નુકસાન થયું. ખેતરમાં લીલોછમ તૈયાર પાક જમીનદોસ્ત થયો અને અન્નદાતાએ રાતા પાણીએ રોવાનો વારો આવ્યો. તો અમરેલીમાં ઈંટના ભઠ્ઠાઓને ભારે નુકસાન થયું. ઈંટો બનાવીને સુકવવા મૂકી હતી ત્યાં જ વરસાદ ખાબકતા તમામ ઈંટો પલળી ગઈ.
મારે વીસ વીઘાના તલ હતા અને દસ વીઘાની જુવાર હતી. રાતના સાડા નવે વરસાદ ચાલુ થયો તે બાર એક વાગ્યા સુધી સતત વરસાદ ને પવન ચાલુ રહ્યો, જેથી કરીને તલના ઉભડા વાઢેલા હતા એ પડી ગયા, ઝાર બધી ઢળી ગઈ અને ટોટલી ખેતીમાં નુકસાન થઈ ગયું છે અને લાઇટે વહી ગઈ છે અને ફૂલ પવન સાથે વરસાદ હતો, જેથી કરીને ભયંકર ખેડૂતને નુકસાન થયું છે અમારે.
ખેડૂતોની સાથે ગુજરાતમાં કેટલી જગ્યાએ સ્થાનિક લોકોને પણ નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ભરૂચમાં ભારે પવનને પગલે વિવિધ વિસ્તારોમાં સોલાર પેનલને નુકસાન પહોંચ્યું. ધાબા પર રહેલી સોલાર પેનલ ધરાશાયી થઈ ગઈ. તો ગીર સોમનાથમાં વાવાઝોડા સાથે વરસેલા વરસાદથી અનેક હોર્ડિંગ્સ ધરાશાયી થયા. કેરીનો પાક પણ સંપૂર્ણ નાશ પામ્યો. શહેરમાં અંધારપટ છવાઈ ગયો. ગુજરાતમાં વરસેલા આ કમોસમી વરસાદથી અનેક જગ્યાએ ભારે નુકસાની થઈ છે. Bureau report, Zee media.
તો હજુ પણ આગામી ત્રણથી ચાર દિવસ સુધી વરસાદની આગાહી કરવામાં.